પોરબંદરના ઇન્દિરાનગર નજીક આવેલા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના ગંદા પાણી માથાનો દુખાવો બની રહ્યા છે. અહીં સામે આવેલા સિકોતેર માતાના મંદિરે આ પાણી વારેવાર ઘૂસી જતા હોવાથી ભક્તજનોને ભારે હાલાકી વેઠવી પડે છે. porbandar શહેરભરમાં ગટરના ગંદા પાણી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ઉભરાઈને તેની સામે આવેલા સિકોતેર માતાના મંદિરના પટાંગણમાં, ગૌશાળામાં અને અન્નક્ષેત્ર સુધી આ પાણી પહોંચી જાય છે. જે અંગે ભૂતકાળમાં અનેક રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ તેનું કાયમી નિરાકરણ કરવામાં આવતું નથી. હાલ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન અહીં ભક્તો મોટી સંખ્યામાં પૂજા માટે આવતા જતા હોય છે, ત્યારે આ સમસ્યાને લઈને ભક્તોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. આ અંગે porbandar પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીનું રાજપૂત સમાજના પ્રમુખ અને અગ્રણી રાજભા જેઠવાએ પણ ધ્યાન દોર્યું હતું અને સ્થળનું નિરીક્ષણ કરી મુશ્કેલી અંગે માહિતી અપાઈ હતી. આ અંગે જરૂરી કાર્યવાહી થશે તેવી ખાતરી પણ અપાઈ હતી, તેમ છતાં કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી.
મારું દેવસીભાઈ, સિકોતેર માનું મંદિર પૂજારી. આ પાણીનો સોલ હજી થતો નથી. એટલે હવે કાયમી માટે જો નગરપાલિકા અટાણોથી મહિનો દી ત્યાં વાહે લાગી, હજી પાણીનો સોલ્વ થયો નથી. હવે તમે આ જરાક અટાણે ગમે તે આવીને જોઈ લો પાણી.
મંદિરમાં ગંદા પાણી ઘૂસી જતા હોવાથી રીતસર મંદિરમાં ગંદા પાણીનો અભિષેક થતો હોવાની લાગણી ભક્તજનો અનુભવી રહ્યા છે, ત્યારે ભક્તોની લાગણી પણ દુભાઈ રહી છે અને વહેલી તકે પાલિકા તંત્ર આ સમસ્યાનો ઉકેલ કરે તેવી માંગ પ્રબળ બની છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.